જય ગજાનન. એક વખત ભગવાન ભોળાનાથની પાર્વતીજી માતાજી એમની સેવા કરતા હતા. ત્યાં બધા દેવી દેવતાઓ ઊભા હતા, પણ નારદ મુનિએ કાર્તિકેય મહારાજ અને ગણપતિ દાદાને કહ્યું, તમારા બંનેમાંથી જે પહેલા ત્રણ લોકની પરિક્રમા કરશે, આ દુનિયાની પરિક્રમા કરશે, એને શ્રેષ્ઠ માનવામાં આવશે, એને વિજયનો આશીર્વાદ મળશે. કાર્તિકેય મહારાજ તરત જ પોતાના વાહન મોર ઉપર બેસી ગયા અને આખી દુનિયાની પરિક્રમા કરવા માટે નીકળી ગયા. બીજી તરફ ગણપતિ દાદાનો નાનો ઉંદર જોઈને બધા દેવી દેવતાઓ હસવા લાગ્યા કે હવે તો કાર્તિકેય મહારાજ જ જીતશે. પણ ગણપતિ દાદા શાંતિથી વિચારીને ઊભા થયા, પોતાના માતા પિતા ભગવાન ભોળાનાથ અને પાર્વતીજીની પ્રદક્ષિણા કરવા મળ્યા, પરિક્રમા કરવા મળ્યા અને એની તેમની સેવા કરવા લાગ્યા. થોડા સમય પછી કાર્તિકેય મહારાજ દુનિયાની પરિક્રમા કરીને પરત આવ્યા, પણ જોયું ગણપતિ દાદા તો પહેલેથી જ વિજયી બની ગયા હતા, માતા પિતાના આશીર્વાદ મળી ચૂક્યા હતા. એ જોઈને કાર્તિકેય મહારાજે પૂછ્યું કે ભાઈ, તમે તો દુનિયા ફર્યા જ નથી, તો કેવી રીતે જીતી ગયા? ગણપતિ દાદા હસીને બોલ્યા, મારા માટે મારા માતા પિતા જ મારી આખી દુનિયા છે. એની પરિક્રમા એટલે સમગ્ર બ્રહ્માંડની પરિક્રમા, સમગ્ર ત્રિલોકની પરિક્રમા, સમગ્ર દુનિયાની પરિક્રમા. આ સાંભળીને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીજી ખૂબ પ્રસન્ન થયા અને આશીર્વાદ આપ્યા કે ગણપતિ દાદા હંમેશા જ્ઞાની અને શ્રેષ્ઠ દેવ રહેશે. કાર્તિકેય મહારાજે પણ ભાઈની બુદ્ધિને નમન કર્યા, પ્રશંસા કરી. મિત્રો, ગણપતિ દાદા બુદ્ધિના દેવતા છે. તેમણે દુનિયા નહીં પણ પોતાના માતા પિતાને જ પોતાની સમગ્ર દુનિયા માની લીધી. માટે આપણે પણ આપણા માતા પિતાની સેવા કરવી જોઈએ, આદર રાખવા જોઈએ, માન રાખવું જોઈએ. મિત્રો, આ વીડિયો વિશે તમારું શું કહેવું છે? જો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય ગજાનન.